આજ રોજ surat નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની સામાન્ય સભા મળી હતી, જેમાં વિદ્યાર્થીને પ્રવાસે નહીં લઈ જવામાં આવતા વિરોધ કરાયો હતો અને સામાન્ય સભા તોફાની બની હતી. surat નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની સામાન્ય સભા યોજાઈ હતી, જેમાં વિરોધ પક્ષનો કામને લઈને વિરોધ નોંધાયો હતો. વિદ્યાર્થીને પ્રવાસે નહીં લઈ જવા બાબતે વિરોધ નોંધવામાં આવ્યો હતો. બૂટ મોજાનો ઓર્ડર મોડો આપતા વિરોધ નોંધાયો હતો. ત્યારબાદ રામ મંદિરે શિક્ષણ સમિતિની સભામાં મુદ્દો ઉછાળ્યો. 22મીએ શાળામાં રજા આપવા માટે વિરોધ પક્ષની માંગ કરાઈ રહી છે. રામ મંદિર બનવા જઈ રહ્યું છે, તેને લઈને રજાની માંગ કરાઈ હતી. સરકાર નક્કી કરશે રજા બાબતે તેવું શાસક પક્ષ દ્વારા કહેવામાં આવ્યું હતું. સ્કૂલમાં જ રજા મંદિરની ઉજવણી થાય તેવી શાસક પક્ષ દ્વારા માંગ કરાઈ છે. ભગવાન સ્વામી વિવેકાનંદની જેમ ભગવાન રામનું ચિત્ર આપવાની માંગ કરાઈ શાસક પક્ષ દ્વારા. નવા સીમાકરણમાં આવેલા વિસ્તારમાં એસએમસીને 35 જેટલી શાળાઓનો કબજો મળ્યો નથી. માત્ર હવે 2.5 મહિના માટે 2200 વિદ્યાર્થીને બૂટ મોજા યુનિફોર્મ આપવામાં આવશે. લેબ ટેસ્ટ કરાવ્યા વગર જ વર્ક ઓર્ડર આપવામાં આવ્યો હતો તેવો આરોપ લાગવામાં આવ્યો છે.
નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના ચેરમેન ધનેશભાઈ શાહ. આજરોજ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની સામાન્ય સભા તારીખ 18/1/2024ને ગુરુવારના રોજ સભાખંડમાં રાખવામાં આવેલી હતી. તો આ સભાખંડમાં અમારા 1થી 21 કામ ની ચર્ચા પારદર્શક અને સારી રીતે ચર્ચા કરવામાં આવી.
વિપક્ષ દ્વારા તે બૂટ મોજાનું કામ અને સાથી શિક્ષકોનું કામ, એનો વિરોધ કર્યો તો કયા પ્રકારનો વિરોધ હતો, તમારા તરફથી શું કહેવું છે?
વિપક્ષ દ્વારા જે બૂટ મોજા અને સાથી શિક્ષકોનો જે વિરોધ કર્યો છે તદ્દન ખોટી વાત છે. સાથી એ જ વિરોધ પક્ષના નેતા વારંવાર કહે છે કે શિક્ષકોની ઘટ, શિક્ષકોની ઘટ અને શિક્ષકોની ઘટ માટે બેનર લઈને ફરતા હોય છે. આજે અમારા નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના તમામ સભ્યો સાથે મળીને શિક્ષકની ઘટ પૂરવા માટે મહાનગરપાલિકામાં રજૂઆત કરી તો મહાનગરપાલિકાએ પોતાના 100% ખર્ચે અને ધારાધોરણ મુજબ, નિયમ મુજબ, કોર્પોરેશનના ધારાધોરણ મુજબ, નિયમ મુજબ સાથી શિક્ષકો ફાળવા અને શિક્ષકોની ઘટ પૂરી થઈ. તો ખરેખર તો શિક્ષક અગત્યના છે, તો શિક્ષકોની ઘટ પૂરી થવાથી વિદ્યાર્થીનો સર્વાંગી વિકાસ અને સારામાં સારું એને શિક્ષણ મળી શકે.
બૂટ મોજા બાબત અને યુનિફોર્મ બાબતે શું કહેવું?
બૂટ મોજા અને યુનિફોર્મ બાબતે એની જે રજૂઆત છે એ તદ્દન ખોટી છે. યુનિફોર્મ સારામાં સારી ક્વોલિટીનું યુનિફોર્મ અને બૂટ મોજા લિબર્ટી કંપનીના બૂટ મોજા, આ દરેક વસ્તુ સારી ક્વોલિટીને વિદ્યાર્થીને સમયસર આપી છે.
વાત એવી છે કે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની કચેરીએ એક લેટર આપી દીધો કે હજુ કામ બાકી છે, અને બીજો એના પહેલા એક લેટર ઇસ્યુ કર્યો, બહુ કામ સારું છે, અને પછી પૈસા ચૂકવી દીધા. આ બાબતે શું?
ના ના, એની વાત તદ્દન ખોટી છે. ફાઇલની અંદર તમામ નિયમ મુજબ કામગીરી કરવામાં આવે છે. ટેન્ડર ઇજાદાર સાથે નિયમ મુજબ જ કામ કરીએ છીએ.
નમસ્કાર, હું રાકેશ હિરપરા, નેતા વિપક્ષ, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સુરત. આજરોજ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની મુખ્ય કચેરી ખાતે સામાન્ય સભા યોજાઈ. વિરોધ પક્ષ તરફથી, મારા તરફથી જે મુખ્ય મુદ્દો દર વખતે હોય છે કે અહેવાલ લખવામાં ગોટાળાઓ થાય છે, એની વિરોધ નોંધાવવામાં આવ્યો અને ફરીવાર માંગણી કરવામાં આવી કે ભાઈ, શિક્ષણ સમિતિની સામાન્ય સભાઓનું લાઈવ ટેલિકાસ્ટ કરવામાં આવે, જેથી કરીને દૂધનું દૂધ, પાણીનું પાણી થઈ જાય. બીજી વાત છે, આપણે દર વખતે વાત કરીએ છીએ કે બૂટ મોજા અને યુનિફોર્મનું જે વિતરણ જે કંપનીઓ કરે છે એ ગેરરીતિઓ કરે છે, ગોટાળાઓ કરે છે, એના ઉપર કોઈ પગલાં લેવામાં નથી આવતા. નવી 35 શાળાઓનું કામ આપવામાં આવ્યું છે. હવે કામ જે પૂરું થશે ત્યાં સુધી જાન્યુઆરી ફેબ્રુઆરી મહિનો આવી જશે, એટલે કે શાળાનું સત્ર પૂરું થવાને એપ્રિલ મહિનામાં તો સત્ર પૂરું થઈ જશે અને આ લોકો ફેબ્રુઆરી જાન્યુઆરીમાં હજી બૂટ મોજા પૂરા નહીં પાડી શક્યા હોય. સાથે સાથે આ બંને કંપનીઓના વર્ક કમ્પ્લીશન સર્ટિફિકેટ સમિતિએ હમણાં આપી દીધા, એટલે કે નવેમ્બર મહિનામાં અને જાન્યુઆરી મહિનામાં અલગ અલગ એક એક વર્ક કમ્પ્લીશન નવેમ્બરમાં આપ્યું, એક જાન્યુઆરીમાં આપ્યું. આ વર્ક કમ્પ્લીશન સર્ટિફિકેટમાં લખીને આપી દીધું કે તમે ખૂબ સારું કામ કર્યું છે, તમે સેટિસ્ફેક્ટરી કામ કર્યું છે. અને 24મી જુલાઈ, એ પહેલા 24મી જુલાઈના રોજ સમિતિ આ બંનેને લેટર લખે છે કે તમે હજી પૂરો માલ સપ્લાય નથી પાડ્યો, આ ગંભીર બાબત છે. એક તરફ સમિતિ એને લખે છે, લેખિતમાં આપે છે કે તમે ગંભીર બાબત છે, આ તમે વસ્તુ પૂરી સપ્લાય નથી કરતા, અને છતાંય એને વર્ક કમ્પ્લીશન સર્ટિફિકેટ આપી દેવામાં આવે છે. સપ્ટેમ્બરમાં પૂરેપૂરું પેમેન્ટ કરી દેવામાં આવે છે અને વર્ક કમ્પ્લીશન સર્ટિફિકેટમાં ડેટ પણ લખી દેવામાં આવે છે, અને છતાંય એ એજન્સી ડિસેમ્બર સુધી, જાન્યુઆરી મહિનો આવી જાય ત્યાં સુધી 100% બૂટ મોજા પૂરી પાડી નથી શકતી. તો આ મુદ્દે વિરોધ કરવામાં આવ્યો. બીજું, સાથી શિક્ષકોને વારંવાર છે, સાથી શિક્ષકોને 17,000 રૂપિયા, અહીંયાથી 17,500 રૂપિયા મંજૂર પગાર છે, પણ એ શિક્ષકોને બિચારાને 12,000 રૂપિયા, 13,000 રૂપિયા જ આપે છે. બાકીના પૈસાને હું કોઈ હિસાબ સમિતિ આપતી નથી કે આટલા બધા રૂપિયા વધારાના પૈસા એ એજન્સીને શા માટે ચૂકવવામાં આવે છે. તો આ તમામ મુદ્દે વિરોધ નોંધાવવામાં આવ્યો.
Report Arvind Rathod, Janadesh news, Surat.